ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ, ગુરુવર્ય પૂજ્ય માધવપ્રિયદાસજી સ્વામી, માતૃપિતૃ તુલ્ય પૂજ્ય બાલકૃષ્ણદાસજી સ્વામી, ભજન પ્રિય પૂજ્ય હરિસ્વરૂપદાસજી સ્વામી, સર્વે નાના મોટા સંતો અને હરિભક્તોને મારા જય શ્રી સ્વામિનારાયણ. આજનો દિવસ એટલે જોગી સ્વામીની 13મી પુણ્યતિથિનો દિવસ. અખંડ ભગવત પરાયણ, વચન સિદ્ધ, નિસ્વાદી, વ્રત, તપ અને જપથી પરિપૂર્ણ, સ્વભાવે દયાળુ, માયાળુ, ભોળા અને અજાત શત્રુ એવા સંત વિભૂતિ શ્રી જોગી સ્વામીના ચરણોમાં વંદન. બગીચામાં ભગવાન માટે ફૂલહારની સેવા કરતા કરતા જ સ્વયં શ્રી હરિને હૈયાના હાર બનાવી લે એવા સંત એટલે કે પૂજ્ય જોગી સ્વામી. કોઈ દુખિયાને જોઈને જેમનું હૃદય કાપી ઉઠે અને પ્રભુને પ્રાર્થના કરવા લાગે એવા સંત એટલે કે પૂજ્ય જોગી સ્વામી. અનેક જીવને પોતાનામાં નહીં પરંતુ પ્રભુમાં જોડવાનું સતત તાન રાખનાર સંત એટલે કે જોગી સ્વામી. જેમને કોઈ અભ્યાસ કરેલો નથી છતાં પણ શિક્ષાપત્રી અને વચનામૃતના સતત શ્રવણથી પૂરેપૂરું અમૃત પાન કરનાર સંત એટલે કે પૂજ્ય જોગી સ્વામી. આ કેટલા રૂપિયાની નોટ છે એવી કઈ નાણાંની ખબર નથી પડતી, પરંતુ રે શ્યામ તમે સા ચૂ નાણું, આ કાવ્ય પંક્તિને સાચી કરનાર સંત એટલે કે પૂજ્ય જોગી સ્વામી. નિરક્ષર હોય કે સાક્ષર, દેશી હોય કે પરદેશી, ભરાડી હોય કે ભગત, નિર્ધન હોય કે ધનવાન, રોગી હોય કે ભોગી, એક વખત સ્વામીના દર્શન કરે અને તૃપ્તિનો ઓડકાર આવે એવા સંત એટલે કે પૂજ્ય જોગી સ્વામી. પોતે હંમેશા ગડપણથી દૂર રહ્યા, પરંતુ લાખો લોકોને સાકરની પ્રસાદીથી દુઃખ દૂર કર્યા એવા સંત એટલે કે જોગી સ્વામી. સ્વામીના અંતિમ સમયે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સ્વામીના ચહેરા ઉપર રહેલા તેજ જોઈને કહેલું કે આ વિજ્ઞાનથી ફરે છે, એવા સંત એટલે કે પૂજ્ય જોગી સ્વામી. અરે આવા તો અનેક પ્રસંગો છે. દીકરા નથી તેમને દીકરા આપ્યા, વરસાદ નથી ત્યાં વરસાદ વરસાવ્યો, અરે મૂંગાને બોલતા કર્યા, સામાન્ય છોકરામાંથી મોટો શેઠિયો બનાવ્યો, ભેંસને બેઠી કરી, જેને હૃદયનો રોગ હતો તે દૂર કર્યો, કેન્સર જેવો ભયાનક રોગ દૂર કર્યો, ખેતરમાં બોર કરવાનું કહી મીઠું પાણી આપ્યું, ખેતરમાં બોર કરવાનું કહી મીઠું પાણી આપ્યું, જાઓ તમને ભગવાન તેડવા આવશે એવા અનેક આશીર્વાદો આપ્યા છે અને એ મહારાજે પૂરા પણ કર્યા છે એવા સંત એટલે કે પૂજ્ય જોગી સ્વામી.
આ બધી વાતો કહેવા જઈએ તો મોટી પારાયણ થાય, પરંતુ એક નાનકડી વાત ટૂંકમાં કહું. રાજકોટમાં બગીચાની બાજુમાં 70 ફૂટ ઊંડા કૂવામાં પૂજ્ય જોગી સ્વામી સ્નાન કરી રહ્યા હતા. લાલજી નામના નાનકડા છોકરાને તરતા ન આવડતું હોવાથી તે બહાર ઊભા રહી જોયા કરે તો સ્વામીની નજર તેના ઉપર પડી અને સ્વામીએ બૂમ પાડી, ઓ લાલજી, માર કૂદકો, તને કાંઈ જ નહીં થાય. અને આ લાલજીને સ્વામી ઉપર પૂરેપૂરો વિશ્વાસ, તેને કાંઈ પર વિચાર્યા વગર કૂવામાં કૂદકો મારી દીધો. એ જ દિવસ અને આજની ઘડી લાલજીને તરતા આવડી ગયું. એ લાલજી કોણ? તો બીજા કોઈ નહીં, પરંતુ આપણા માતૃપિતૃ તુલ્ય પૂજ્ય બાલકૃષ્ણદાસજી સ્વામી. બોલો, જેમને તરતા નહોતું આવડતું તેમને તરતા કરી દીધા એવા સંત એટલે કે પૂજ્ય બાલકૃષ્ણ, પૂજ્ય જોગી સ્વામી. ઉનાળાનો જોરદાર તડકો હોય અને ચારેય બાજુ ગરમી જ ગરમી હોય, અતિશય તરસ લાગી હોય અને કોઈ આવીને કહે કે લ્યો આ ઠંડુ પાણી, અને આપણે એને પીએ તો આપને દિલમાં કેવી ટાઢક ટાઢક થઈ જાય. એ જ રીતે આપણને પણ ટાઢક થાય એવા ભગવાન અને સંતો મળ્યા છે, તો શું આપણને ટાઢક ના થાય? જરૂર થાય, થાય ને થાય જ. તો અસ્તુ, મારી વાણી રૂપી પુષ્પને ભગવાન અને આવા સંતોના ચરણમાં અર્પણ કરું છું. જય શ્રી સ્વામિનારાયણ.